આરોપી અને મુદ્દામાલ.
સ્ટેશન ખાતે ખોટા જન્મપત્રોનો ગુનો દાખલ કરવામાં આવ્યો. શું છે સમગ્ર માહિતી વિગતો?
તમે જાણો છો એમ, પાછલા એક મહિનામાં અ, Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના અ, અધિકારીઓ દ્વારા અ, આધાર કાર્ડ અને બીજા ડોક્યુમેન્ટ્સ બનાવવા માટે જન્મ તારીખના જે અ, ખોટા દાખલાઓ પકડાયેલા અને એને લીધે Vadodara શહેરમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલા. એમાં વારસિયા પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ થયેલા, મકરપુરામાં ચાર, રાવપુરામાં એક અને ફતેગંજમાં પણ એક ગુનો દાખલ થયેલો. આમ શહેરમાં ટોટલ આઠ ગુના દાખલ થયેલા. એ આઠ ગુના પૈકી અ, એક ગુના વારસિયાના ગુનાની તપાસ અહીંયા ક્રાઇમ બ્રાન્ચમાં આપવામાં આવેલી અને અમારા પીએસઆઈ શ્રી બારૈયા દાખલાઓ બનાવવા માટે આવેલા એ મારવાડી કપલને પહેલાં તેજલબેન સંજુભાઈ મારવાડી અને એમના પતિને બંનેને જે તે વખતે એરેસ્ટ કરવામાં આવેલા. એ દરમિયાન એમણે કોઈ દીપકભાઈ પટેલ, કે જે Ambe all in one digital શોપના માલિક હતા, એમની પાસેથી આ જન્મ તારીખનો દાખલો બનાવવાનું હું કહેલું. એને આધારે આ દીપકભાઈને પણ જે તે વખતે એરેસ્ટ કરવામાં આવેલા. એ દીપકભાઈ પાસેથી જે માહિતી મળી એને આધારે અમે એક એના મુખ્ય સૂત્રધાર એવા સર્વેશ જયપ્રકાશ તિવારી, અ, જેઓને આજે અ, બે દિવસ પહેલાં એરેસ્ટ કર્યા છે અને તે બે દિવસના રિમાન્ડ ઉપર હતા. આજે એને ફરી વખત એ જ ગુનાના કામે ફર્ધર રિમાન્ડ માટે રજૂ કરતા બીજા ત્રણ દિવસના રિમાન્ડ વધુ એમના મળ્યા છે. એમાં હકીકત એવી છે કે આ વેબસાઇટ ઉપર આખી એક જનરેટ ઊભી કરી અને એ લિંક છે એ દીપકભાઈને આપતા હતા અને દીપકભાઈ એમાંથી જન્મ તારીખના બોગસ દાખલા અ, ક- કાઢી દેતા હતા. એ પ્રકારની આખી હકીકત જાણવા મળેલી છે. આ સર્વેશભાઈએ દીપકભાઈ સિવાય પણ બીજા ઘણા લોકોને ટોટલ બસો ને અડસઠ યુઝર આઈડી અલગ અલગ વ્યક્તિઓને આપેલા હોવાની એક હકીકત અમને મળેલી છે. એના આધારે જ અમારે આ વધારે ફર્ધર રિમાન્ડ લેવાની અમારે જરૂરિયાત ઊભી થયેલી છે. તો આ આખું એક નેટવર્ક છે. તો બીજા કોને કોને યુઝર આઈડી આપ્યા છે અને એ યુઝર આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરીને બીજા કેટલા આવા બોગસ ડોક્યુમેન્ટ, જન્મ તારીખના દાખલા વગેરે નીકળ્યા છે, એની તપાસ અમે કરી રહ્યા છીએ અને વધુ જે કાંઈ અમને હકીકત મળશે એ આગળથી અમે તમને પાછળથી આપતા રહીશું.
સાહેબ, ખાસ કરીને વાત સર્વિસની તમે વાત કરી, વેબસાઇટ બનાવતો હતો, પૈસા કેવી રીતે એ લોકો મેળવતો હતો, ગેટવે શું આપેલો હતો, આ લોકોને જે આપેલું હતું તો શું ફ્રેન્ચાઇઝી તરીકે એમને અ, ચલાવવા માટે?
એમની આગળની પણ એક લિંક છે, એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ દિલ્હીથી અને એ તપાસના કામે વધારે ડિટેલ આપી શકાય એમ નથી, પરંતુ ત્યાં આગળ પણ અમે એ તપાસનો વ્યાપ આગળ સુધી વધારશું.
અત્યારે સાયબર ક્રાઇમના એની પણ કોઈ કલમ કે
અત્યારે અમે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહ્યા છે, પણ સાયબર ક્રાઇમની ટીમ પણ આ સાથે મદદમાં છે. એ સિવાય અમારે અહીંયા જે સ્થાનિક જે આધાર કાર્ડ બનાવવા માટે જે એજન્સીઓ નિયુક્ત કરવામાં આવી છે એ પણ અમારા સંપર્કમાં છે. અમે તમામ સરકારી એજન્સીઓની મદદ લઈ અને આ ગુનામાં ઊંડાણ સુધી પહોંચવા માટેના પૂરતા પ્રયત્નો કરી રહ્યા છીએ.
જેટલા પણ ગુના અત્યારે બનેલા છે આ ખોટા જન્મ એનામાં, એના કેટલી સિમિલરિટી?
જોઈએ છે, અત્યારે એમના એક ગુનામાં એનો રોલ મળી આવ્યો છે એટલે એને એરેસ્ટ કર્યા છે. બાકીના ગુનાઓમાં પણ ક્રાઇમ બ્રાન્ચ ધ્યાન રાખી રહી છે. જો બીજા કોઈ ગુનામાં પણ એનો કોઈ રોલ જણાશે તો એની સંડોવણી જણાશે તો એમાં પણ એને અટક કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા, હવે ખોટા જન્મ પત્ર છે એના માટેનું જ આ રહેશે કે બીજું પણ જે
જોઈએ, એ સિવાય અત્યારે તો જન્મ તારીખના દાખલા છે, એ સિવાય જ્યાં લિંક આપવામાં આવી છે એ લિંકમાં બીજા પણ ઘણા દાખલાઓ બની શકે છે, એવું એક ફોર્મેટ અમને મળ્યું છે એના લેપટોપ અને એમાંથી. તો અમે એની ફોરેન્સિક તપાસ પણ કરાવી રહ્યા છીએ અને બની શકે કે જન્મ તારીખના દાખલા સિવાય કોઈ બીજા દાખલા પણ આમાં બનેલા હોઈ શકે.
સ્ક્રુટિની માટે કોર્પોરેશનના અધિકારીને પણ જોવામાં આવશે કે એનામાં કરવામાં આવશે?
અત્યારે એ પણ ફરિયાદી છે, એ પણ અમને મદદ કરી રહ્યા છે. જરૂર પડશે તો એમને પણ અમે ફરીવાર બોલાવશું.
સર, જે સમગ્ર મામલો છે, આજે પણ એક ગુનો નોંધાયો છે વારાણસી પોલીસ સ્ટેશનમાં. ઝેરોક્ષની દુકાન પરથી બનાવે છે, તો ઝેરોક્ષની દુકાન
હા, તમે મેં જેમને તમને કીધું એમ આજે Jai Ambe all in one digital છે, એ દીપકભાઈ એક શોપ ધરાવે છે, એ ઝેરોક્ષ માલિક છે.
જે તમામ જે આવી જે ઝેરોક્ષની દુકાન ત્યાં કાર્યવાહી થશે કે પછી?
હા, અમે લગભગ સાહેબ જેટલી ઝેરોક્ષની દુકાનો છે એ બધી પણ ચેક કરેલી છે. ઝેરોક્ષની દુકાનોનું સર્ચ પણ કરેલું છે, ત્યાંથી જે કોઈ અમને આર્ટિકલ મળ્યા એ પણ અમે બધા કબજે લીધા છે. એ સિવાય તેઓના ઘરની ઝડતી પણ અમે કરી છે અને જે કોઈ અમને એવા પુરાવા મળે છે બધા અમે લેવાની પ્રયત્નો કર્યા છે.
પ્રજાને કેવી રીતે અવગત કરશો આ મામલે?
કેટલા રૂપિયા લે
જી,
પ્રજાને કેવી રીતે અવગત કરશો કે કેવી રીતે આ ચેતવી દે કે આવા જે
એ એક આ જે છે એ પોતે એક વોટ્સએપ ગ્રુપ આધાર સેવા કેન્દ્ર એવું એક વોટ્સએપ ગ્રુપ પણ ચલાવતો હતો, એટલે જેને કારણે કોઈને એવું થાય કે આ સરકારી એજન્સી છે એને ભ્રમમાં નાખીને આ રીતે પોતાના આર્થિક ઉપાર્જન માટે આ પ્રકારની કાર્યવાહી કરે.
પ્રજાએ કેવું ચેતવું જોઈએ આવા લોકો? પ્રજાએ કેવું ચેતવું જોઈએ?
જ્યાં સુધી સરકારી ડોક્યુમેન્ટ કાઢવાની વાત છે ત્યાં સુધી નિયત ફી આપીને જ્યાં સરકારી એજન્સી આ કામ કરી આપે છે ત્યાં જ જઈને કરાવવું જોઈએ. કોઈ વચેટિયા માણસોનો આમાં ઉપયોગ ન કરવો જોઈએ અને સરકારી એજન્સીઓનો ડાયરેક્ટ સંપર્ક કરી અને હવે તો ઘણું સરળ થઈ ગયું છે કોઈ પણ ડોક્યુમેન્ટ કઢાવવા માટે, આ પ્રકારે આગળ વધીને સેવાનો લાભ લેવો જોઈએ એવું અમારું કહેવું છે.
કેટલા રૂપિયા લેતા હતા?
એ જનરલી આમ તો સરકારી ભાવ કરતાં ઘણા વધારે અને તમામ પાસેથી અલગ અલગ રકમ લેતા હતા, કોઈ પાસે કોઈ ફિક્સ રકમ.
સર, કેટલા ટાઈમ કેટલા ટાઈમથી કરતા હતા?
એ જોઈએ છે, કારણ કે એના યુઝર આઈડી પાસવર્ડને અમને મળ્યા છે, એને અમે ક્યાં સુધી ક્યારથી ઉપયોગમાં આવ્યા છે એ પણ અમે જોઈશું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।